મિત્રો, સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. કેમ છે બધા મજામાં? તો આજ છે હોળી, તો તમે બધાને હેપી હોળી. તો કેમ છો બધા મજામાં? તો હવે આગળ આગળ આપણે અત્યારમાં તો રેડી થઈ ગયા છે, આગળ જઈ શું કરીએ તો વિડીયોમાં કન્ટિન્યુ જો. ચલો જઈએ હોળી રમવા. ફાઇનલી મિત્રો, આપણે હોળી બોળે થઈ જાય, ટોકડી બોકડી ભળી ગયા છે, લાવી છે. આમ જુઓ, આમ જુઓ, ઘેરા ઘેરા આપણે જવાનું.
લાઈક કરી દો.
અહીંયા જો જો ટુકડી તો આમ તો ઓળખાતા નથી કઈ. હાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ આગળ મળીએ. હાલો તો જાય છે બધા, આમ તો મોઢે વળતા નથી હવે.
ચલો.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
તો મિત્રો, આગળ મળીએ. ઇસકે તો ટી શર્ટ નહીં, આમ તો
લાઈક કરજો.
હાલો હાલો, ઉપાડી લ્યો. હાલો, આમ તો પાર્ટી આપણી ટુકડી હાલી જાય છે. હવે વાડીઓમાં જવું છે મિત્રો. હાલો હાલો તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ આગળ હવે વાડીઓમાં જઈએ છીએ આપણે. ટુકડી બુકડી પાછળ હાલી આવે છે. હાલો વાડીઓમાં જઈએ હવે. આમ જો અત્યારે હવેડામાં આવી ગયા છે. એક ભાઈ હાલો હવેડામાં જાય છે.
પાણી ખા કરે.
જો હવેડામાં ડૂબાડ્યો.
તો કશા નહીં ને.
હાલો
આપણે.
આ ભાઈ હવેડામાં નાઈ નાખ્યા છે. તો અત્યારે આવી ગયા સમસાણે, હવે જાય વાડિયુંમાં. મિત્રો આવી ગયા છે. આમ તો કલર બલર લઈને હમલો કરવા આવી ગયા બોર્ડર ઉપર. જો ટુકડે આમ તો હાલતી જ થાય છે. વાડિયુંમાં હોળી ચાલુ કરી છે. હાલો હાલો. એટલે મિત્રો, અહીંયા એક ઘરમાં કામ પતાવી દીધું છે. હવે આગળ જાય છે બીજા વાડીમાં. થોડા જાય છે. આમ જો વાડીમાં તો થોડા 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 જાય છે આપણે. આમ જો પાર્ટી ચાલુ થઈ ગઈ છે વાડીમાં. હાલો રેડી થઈ ગયા છે.
આ દાદા એ આ તો જો.
પગે આપતા નથી કોઈ.
ભલા થાય જો હાલો ભલા તા રેડી હાલો.
માથું અહીંયા પાણી નથી તમે.
હલો મિત્રો, બે જણા ભાગી જશે, એને પકડવાના છે આપણે. આમ આગળ આમ તો સોટી ગયા છે વાડીમાં હો. ઓય બાપા, ઓય બાપા. આ ભાઈને રેડી કરી દીધા છે વાડીએ. જો રેડી કરી દીધા
વાડી વાળા.
વાડી વાળા હો. વાડીએ વણમાં હતાઈ ગયા હતા તે પકડી લીધા. હલો આમ બીજી વાડીએ આવું છે હવે, થોડાક અહીંયા ઊભા છે. હાલો હવે જાય બીજી વાડીમાં, અહીંયા કઈ બાજરીમાં હતાઈ ગયો છે મિત્રો. ત્યાં આગળ એને કોઈ વાડીઓમાં આપણે હોળી રમી ગયા હતી. હજી એક ભાઈને પકડવાના છે, હાયલા છે થોડાક પાછળ હાયલા. આમ તો વાડીઓમાં હો હવે મિત્રો તાઈ મજા આવે નહીં. આમ તો બાજરીમાં હતાઈ ગયા હતા, રેડી કરી
કાકા
લાવ ફોન આવ્યો.
જો
હાલો, આમાં ટુકડી બીજા વાળો તમે હવે.
એટલે આ ભાઈને રેડી કરી દીધા છે. બાજરીમાં હતાઈ ગયા હતા તો વારો પાડી દીધો છે.
ગમે એમ હતા એને હું ગોતી આવું મને ખબર.
હા જો જો
બસ પેલા બસ બહુ નો હોય તો.
હલો મિત્રો, હવે ન્યાવડા ઠેકી બીજી વાડીમાં જવાનું છે. જો મિત્રો આડવી ડુંગળીમાં પીડા છે, થોડાક ન્યા ગયા છે, થોડાક હાલ્યા હવે. તો આગળ વાડીએ જવાનું છે.
અમે ડુંગળી ખેવા આવ્યા.
વાળીને ડુંગળી ક્યાં આવી ગયા.
હાલે છે બાલ હાલે રખની.
તો મિત્રો વાડી આવી ગયા. અમે બાવણા બંધ થઈ ગયા વાડીઓ. મિત્રો હવે સરપંચની વાડી આવી ગયા છે આપણે છેલ્લે છેલ્લે.
પૈસા પછી ગયું જશે.
ત્યાં આગળ જોઈએ આવી છે બધા. જો
ચાલો મિત્રો, આપણે કાતરા ખાઈ લઈએ.
હાલો મિત્રો,
ઓય.
તો હાલો આગળ રેડી. એને એટલે મિત્રો એક ભાઈને ગોતી દીધા છે, તે ભાઈ નેરામાં હતાણા થાય, આ ભાઈ પોતે. હલો આમ આગળ બગાડવાનો છે. હાલો મિત્રો વારો પડે.
કોઈ નાપતા ને શીખી ગયા.
જો
કલર મો આલા કલર લે.
<laughs> પોતળો રેડી દીધો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
મિત્રો, પોતળે પોતળે આવી ગયા. હવે આવી ગયો છે, થોડાક બધા નાય છે.
બાજરી મેં સુનીલે ફેંક કાઢ્યો, કોઈ નહીં નો રડે.
હાલો, સા પી લઈ ધીમે ધીમે. એટલે મિત્રો, આ ભાઈને રેડી કરી દીધો. હાલો હવે તો હવે ભાઈ ધીમે ધીમે ઘેરે બાજુ હાલો. હાલો, ફાઇનલી મિત્રો, હોળી બોળી પૂરી થઈ ગઈ ને હવે જાય છે ઘેરે. બધાને રેડી કરી દીધા વાડીઓમાં ને આમ તો બધા હાલ્યા આવે છે કેડે. અહીંયા હા, એક ડબ્બી વીધી છે.
એક ડબ્બી વિધિ છે.
લાલા ભાઈ હાટુ.
હજી એક ભાઈ બાકી છે અને રોળવાના છે અને વાડીઓમાં ગોચી છે.
વીણી વીણી લે છે, વીણી વીણી.
વીણી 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 લઈ છે બધાને.
અશોકભાઈ નો છોટું છે.
છે આ ડટી વિનાનો.
આ ડટી વગરનો છે.
હા, ચલો ભાઈ,
ગદાર છે, ગદાર.
ફાટી જાય છે. ફાઇનલી મિત્રો, 12 વાગી ગયા છે અને આપણી હોળી પૂરી થઈ ગઈ છે. હવે મળીએ ફરીથી નવા વ્લોગમાં. હવે જાય છે ઘેરે. ફરીથી મળીએ એક નવા વ્લોગમાં. આપણે હોળી પૂરી થઈ ગઈ છે.
હાલો, હવે જવાનું છે બધા અહીંથી.
હાલો, હવે જાય, મળીએ ફરીથી નવા વ્લોગ.